ધારી પોલીસ વિભાગનો સક્રિય પ્રયાસ. એસપી સંજય ખરાટની હાજરીમાં ગુડ ટચ બેડ ટચ જાગૃતિ સાથે સીસીટીવી સ્થાપન કરનાર સરપંચોનું કરવામાં આવ્યું સન્માન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના પોલીસ વડા સંજય ખરાટ સાહેબની અધ્યક્ષતામાં ધારીના એસ કે પદમાણી પ્રાથમિક શાળા ખાતે ગુડ ટચ બેડ ટચ અંગે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. બાળકોને શારીરિક સુરક્ષા, સતર્કતા અને યોગ્ય અયોગ્ય સ્પર્શની સમજ સરળ રીતે અપાઈ હતી. કાર્યક્રમ બાદ એસપી સંજય ખરાટ સાહેબ ધારી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મેન્યુઅલ પ્રમાણે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે પધાર્યા હતા, જ્યાં તેમનું ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારી તાલુકાના ગામોમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરવામાં યોગદાન આપનાર સરપંચોના સન્માનોનો કાર્યક્રમ પણ એસપીના હસ્તે યોજાયો હતો. આ અવસરે શ્રી ખરાટે જણાવ્યું હતું કે દરેક ગામમાં સીસીટીવી કેમેરા જરૂરી છે, કારણ કે કોઈ પણ ગુનાહિત ઘટના બને ત્યારે આરોપીને ઝડપથી પકડી પાડવામાં મદદ મળે છે. આ સમગ્ર આયોજનમાં એએસપી જેવી ગઢવી, ધારી પીઆઈ જાડેજા સાહેબ, ધારી સ્ટાફ સાથે મુલાકાતમાં સરપંચો, રાજકીય આગેવાનો, વેપારીઓ તથા પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એસપી સંજય ખરાટે જણાવ્યું હતું કે જિલ્લાના પોલીસ સ્ટેશનો આજે આધુનિક સુવિધાઓ સાથે ઉત્તમ સ્થિતિમાં જોવા મળે છે. પોલીસ પ્રજાનો મિત્ર છે અને ગુનાખોરીને નિયંત્રિત કરવા તેમજ લોક સુરક્ષા માટે ચોવીસ કલાક તૈયાર રહે છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
આજરોજ ધારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જ્યારે અમે પધારેલ છે ત્યારે ધારી પોલીસ સ્ટેશનની કામગીરી આ વર્ષ દરમિયાન બહુ સરસ રહેલી છે. ગુના અટકાવવા અટકાવવામાં ગુનાનું ડિટેક્શન તથા જાહેર જનતા સાથે પોલીસનું જે વર્તન અને અભિગમ છે તે બાબતે ધારી પોલીસ સ્ટેશન બહુ સારી એવી કામગીરી બતાવેલી છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી જે બે ઉપક્રમ ચલાવવામાં આવે છે તે બાબતે મિશન સ્માઇલ, જે બાળકો સાથે, નાના બાળકો સાથે સારા સ્પર્શ અથવા ખરાબ સ્પર્શની જે સમજ છે તે બાબતે અત્રેના દામાની પ્રાથમિક સ્કૂલની પણ અમે મુલાકાત લીધી. ત્યાં ધારી પોલીસ સ્ટેશન ટીમ તરફથી બહુ સુંદર એવી આ વિષય ઉપર સમજ આપવામાં આવી. બાળકોના પ્રશ્નો, વાલીઓના પ્રશ્નો તથા સ્કૂલની ભૂમિકા તે બાબતે તે બાબતે તમામને અવગત કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસ તરફથી આ ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી જિલ્લાના પચાસ હજાર જેવા સ્કૂલના બાળકો સુધી જિલ્લાની પોલીસ પહોંચેલી છે.
અને આ શૈક્ષણિક વર્ષ દરમિયાન જે તેરસો તમામ સ્કૂલો છે, સાથે સાથે બે લાખ કરતાં વધારે બાળકો છે, તે સુધી મિશન સ્માઇલ હેઠળ સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ બાબતે જિલ્લા પોલીસ પહોંચશે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી પ્રોજેક્ટ ઈગલ આઈનું જે સેકન્ડ ફેઝ ચાલુ છે, જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન હેઠળના તમામ ગામડાઓમાં એક સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવેલ છે. અને એ સીસીટીવી નેટવર્ક જે કોન્ટ્રીબ્યુશન છે, પબ્લિક, ગામની જે પબ્લિક છે, આગેવાનો છે, દાતાશ્રી છે, એના થકી કરવાનું છે. અને આપ સૌ જાણો છો, તેમાં ધારી પોલીસ સ્ટેશન વિસ્તારના જે ત્રેપન ગામો છે, ત્રેપન ગામોમાં આજરોજ સુધી પંદર ગામોમાં સીસીટીવી નેટવર્ક ઊભું થયેલું છે. બાકીના જે આડત્રીસ ગામો છે, એ આડત્રીસ ગામમાં પણ એમના સરપંચશ્રી સાથે અને તમામ સરપંચશ્રી સાથે અમે સંવાદ કરેલું છે અને ટૂંક સમયમાં આ ગામોમાં પણ સીસીટીવી લાગશે. સાથે સાથે આ વિસ્તારના જે એક માલસિકા ગામ છે, એ ગામમાં બહુ સરસ સાઠ કરતાં વધારે સીસીટીવી જોડવામાં આવેલ છે, તો એ ગામની પણ અમે બપોર પછી વિઝિટ કરનાર છે અને ગામના વિઝિટ દરમિયાન ત્યાં જે સીસીટીવી લગાડેલ છે એ સીસીટીવી પણ નિહાળવામાં આવનાર છે. જેથી જિલ્લા પોલીસના એ ધારી પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન અત્રેની પોલીસ સ્ટેશનની કામગીરી પૂર્ણતઃ સંતોષકારક છે. લોકોનું જે કામ છે, ગ્રામજનોનું જે કામ છે, અહીંયા વિસ્તારમાં ચોરી ના બને, દારૂની દૂષણ ડામવા માટે જિલ્લા પોલીસ સતત કાર્યરત છે. સાથે સાથે ધારી પોલીસ સ્ટેશન અને ધારી એએસપી ઓફિસ, એસડીપીઓ ઓફિસ છેલ્લા અમુક સમયથી જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તરફથી I S O nine thousand one two thousand fifteen ની જે સર્ટિફિકેટ આવે છે, એ સર્ટિફિકેટથી પણ આ વિસ્તારના આ પોલીસ સ્ટેશનને માનાંકન મળેલું છે. તે માટે પણ આ ટીમને, ધારી એસડીપીઓ ઓફિસ અને ધારી પોલીસ સ્ટેશનની ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ. જિલ્લાના આ પોલીસ સ્ટેશનમાં ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રોસેસર્સ, લોકોનું જે કામ છે, એ કામ કરવાની જે પ્રક્રિયા છે અને લોકો પ્રત્યેની જે વર્તન છે, પોલીસ સ્ટેશનની જે અલગ અલગ મેનેજમેન્ટ, મુદ્દામાલ મેનેજમેન્ટ છે, બાકી કાગળ મેનેજમેન્ટ છે, તે બાબતે પણ બહુ સરસ કામ કરવામાં આવે છે. તે બાબતે તમામને જિલ્લા પોલીસ સ્ટેશન તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે.